રીંકલબેન નીકળે એટલે બ્લોગમાં હવે આવશે ફેમિલી બ્લોગ. સરસ બોલે પછી તો હરજી ફરી પાછા. તને ભાવે રિયા માઈ તને બબુને? જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા વીડિયો સાથે. તો welcome to my new blog. તો ફરી પાછા આપણે નવા બ્લોગ વીડિયો સાથે આવી જશે. જેમ કે આગળના વીડિયો આપણે જોયો છે તમે કે અને હવે તો અમારી પત્ની જે બ્લોગમાં હવે ઘણા બ્લોગમાં આમ તો આવે છે ને શીખે છે બ્લોગ બનાવતા ને, સારી એમ પ્રેક્ટિસ પાડો છો. હવે બોલવાની પ્રેક્ટિસ ચાલુ છે, શીખવાનું કામકાજ. અને હું ને રિયા આવતા રહ્યા છો. રિયા હાય કે ચલો મિત્રોને, કેમ છો? કે જબોડિયા ચોકર નાખ, જબોડિયા ચોકર. હા હવે બોલ, કેમ છો? મજામાં? તો આપણે શું લેવા આવ્યા છે? પક્ષીઓને દાણા નાખવા કહી દે. પંખીઓને કેજી દાણા નાખવા. હાથ એટલે મોટા ભાઈ પંખીઓને આપણે દાણા નાખવા માટે આવે છે. ને રિયા હું ને રિયા બે પંખીઓને દાણા નાખવા માટે આવે. રોજની જેમ આવે અત્યારે. આ બધી પંખીઓને દાણા નાખવાના છે. જો આપણા દાણા તો રેડી જ છે, ચોખા છે. ચાલો પંખીઓને દાણા નાખે પછી ડાયરેક્ટ કરીએ. રિયાજમાં ભેગી હવા આવતી રહી હવાર હવાર પક્ષી દાણા નાખવા માટે. ચાલો નાખી દઈએ પંખી. રિયા તું નાખ હવે, લે એ હા આમ નાખ આમ એમ. આમ નાખતી નાખતી હટી જા, નાખતી નાખતી હટી જા. આ બાજુ નાખ, ઓલી બાજુ. હા એ બાજુ. તો પંખીઓના દાણા નાખી જ દેશે ને હું ને રિયા જાય છે ઘરે. કરીએ કે નાખી દાણા કહી દે. હા ઘરે જાય નહીં રિયા. ચાલો તો પંખીઓના દાણા નાખી દેશે. હવે આપણે જવાનું છે ઘરે. અહીંયા પાસે પાસે જો આજનું વાતાવરણ પણ સારું સારું છે. બાકી એકદમ ઠંડો પવન ને વરસાદ જેવું છે હવામાન. અને આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા. આમ તો જો ઘરે આવતા રહ્યા હો. રિયા જો મોર મોર જાય રહી. ઘરે શું કામકાજ ચાલુ છે.
બાબુ ખાવું તારે? ખાવું દે.
રિયા.
રામ રામ ને સીતારામ, બધા મજામાં છો ને? બપોરનો સમય થઈ ગયો, હવે રોટલા બનાવશો. બબુ હવે હું તો હે હું તો હતી બનાવી નાખ. નાવા ધોવાનું બસ કરવાનું, રાંધીને ખાઈ ગઈ. બબુ હવે હું તો હે ને હવે ખાવાનું કરી નાખ. ગરમી પણ બહુ છે. તડકે રાંધવાનું વારો આવ્યો તો મોડું થઈ ગયું. બનાયા.
ચના બનાયા હે.
બટાકાના.
તને ભાવે રિયા? માઈ તને?
હા કે.
બબુને?
બબુ ના ખાય કે.
ચાજે રોન કો ખાઈ રહ્યો હે.
રોન કર દેતા તો નહીં આપણા.
માહીને ગોટા બહુ ભાવે રે રિયા, તને ભાવે ને? રિયાને બહુ ભાવે બટાકાવાળા ગોટા રે રિયા. આ બટાકો
આપણા
માહીને બહુ ભાવતા એટલે બનાવી, એટલે બટાકાવાળા ગોટા. નહીં માહી ચાજી નેહારાજી ના આવતી હતી.
આ રીતે
બબુને ખાવા લાગે ને બબુ હવે જો હા કે બબુ કે આ ખાવાની રિયા.
થઈ ગયું. કઈ બોલો બાબુ, બોલ તો બોલો.
હા, રિયા જો ખાય રહી. રિયાને બહુ ભાવે એટલે બનાવી નાખ્યા બટાકાવાળા ગોટા. આજે ખાતે રહ્યા ને હમણાં નાખ.
એ મમના
ચલો ખાઈ પીને મળીએ.
ખાઈ પીને હવે સાયણે વહ અને હવે લુગડા ધોઈને હવે નહીં ધોઈને હવે સુઈ જશે. નહીં ધોઈને હવે આવતા રહો ને બબુ હવે હૂતો હે, ઘડીક આરામ કરશે. રિયા જો ગોટા ખાઈ રહી. બતાય રિયા, બતાય આમ ગોટા બતાય, બતાય. રિયા હોઈ જતી, હવે ખાવા ઉઠી ગઈ, ખાઈ રહી છે નહીં. ગોટા ખાઈ રહ્યા, માહી પણ ઉઠી ગઈ હવે. માહી ઉઠો. બબુ જાગી ગયો. આમ કેમ કરે?
બે દાડા ચીડે પછી પિયર જવાનું. મારે તરાબાનું તરાબાનું ભણવા પછી કોણ જશે? બે દાડા ભણવા નહીં જાય? ભણીને તારે ભણવા જવાનું. જઈશ ભણવા કે આવીશ?
મસ્ત મજાનો પવન આવે છે ને, જો પવન આવે એટલે હું ને રિયા ને મમ્મી એને રિયા ઉઠી હતી પણ ઉઠી જઈએ. ગોટા ખાતી ખાતી આવી તો બટાકાવાળા ગોટા બનાવ્યા. નહીં રિયા, તમારે પીએ જવાનું? ક્યારે જવાનું?
બે દાડા છે.
હવે આ એવું લાગે કે રિંકલબેન ને જે રૂપાબેન કે બોલા બનશે હો બ્લોગમાં. નહીં નહીં બોલતા આવડે? હા, તો સપોર્ટ કરજો. આપણે બોલવામાં શું હોય, બોલી લેવાનું, ફટાફટ બોલજે. જાઓ પિયર ક્યાં જાવ?
જવાનું.
નથી જવું કોઈ પિયર સજન કરી હમણાં જઈ જવું પડશે. એમ કરો ને, સાસુ મને જાય બોલાવી લો એ શું કરે? નહીં નહીં રિયા જાવ, રિયા તાર હમણાં ઘરે નહીં જવું?
ઓકે. આવશે બબુ 3000 સમય બબુ જવાનું.
ના હવે રિયા મારા કંઠે છે. બબુ ને તારા મમ્મી બીજા છે. રિયા, તડકો એવો પડે ને પછી પાછા અહીંયા આવતા, કારણ કે ઘરમાં એટલે ગરમી થાય કે ના થતી? તમે નાતા બહુ વાર કરી, 3 કલાક થઈ.
કલાક થઈ જશે.
હા, રિયા ઉઠી જજો, પાછી આવતી રહે. નહીં તો આવતા તો ચાલો હવે વાગવા આવ્યા, અત્યારનો સમય થઈ ગયો ને 3 વાગે રહે. થોડી વાર આરામ કરીશું, પછી મૂકીશું ચા. ચા બીજો પીએ ને બાકી બોલતા આવડી ગયો હવે ફટાફટ. રૂપાબેન નીકળે, રિંકલબેન નીકળે એટલે બ્લોગમાં હવે આવશે ફેમિલી બ્લોગ. સરસ બોલે. પરસ્યો ને હરી ગયો ફરી પાછા, એટલે પરસ્યો હરી ગયો બોલતા બોલતા.
ચા બીજો પી લીધો છે ને હવે લુગડા હંચી લેતા. ચા બીજો પી લીધો છે ને હવે કપડા હંચી લાતો છે ને હવે ટાટા પર થયો છે ને હવે કામ.
તો ચા પીને સૂતા પછી હવે ઉઠે આપણે હો. આખો દિવસ ગરમી એટલી પડે ને કે બહાર નીકળવાનો જીવ જ થતો નથી. ઘરમાં ઘરમાં રહે ને ઠંડી હવા ખાય. અને જુઓ અત્યારે ફરી પાછા આપણે કમ્પ્લેટ ઉઠીને સાંજનો સમય છે, ઠંડુ વાતાવરણ હવે થઈ ગયું એટલે બહાર આવતા રહ્યા.
બાકી હવે અમારી પત્ની મુકતા એમ કે જે રીંકલબેન છે, આ રૂપાબેન છે, તેમને કે બ્લોગ બનાવતા શીખે છે. બાકી હો આવડી જશે ખરી. તમારો સપોર્ટ જોઈશે તો સપોર્ટ કરજો અને વિડીયો કેવા લાગે જણાવજો. બાકી તો મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે. તો Village Life vlog, Hitesh Maxx Vlog channel subscribe કરવું ના ભૂલતા. જય માતાજી.